હેલો સીતારામ બધાય દૈરાની કી હે બધાય મજામાં? જો આ બધું બકાલું પડ્યું, કાલે ભાણેવાડથી લઈ આવ્યા ઈ. ને આ પડ્યા પાઉં. તો આ બધું જો હવે ખબર પડે જ ગયા અહીંયા કે આજ કામ બનાવવાનું હોય ઈ. આજ બપોરામાં અમારે બનાવી પાઉંભાજી. પાઉંભાજી તો કેદું બનાવવી હતી, પણ આ બધો માલ છે ને ભેગો નહોતો થતો. કાલે ગયા ને ભાણેવાડી, આ બધું લઈ આવ્યા. ચાર પેકેટ પાવના હે, બાકી ફૂલકોબી ને આ કોબી, રીંગણા ને ટમેટા ને ગવાર ને ને આ ફૂલકોબીને ધોવી ને ઊને પાણી, ત્યાં ઊનું પાણી મૂકી દીધું. બાકી આ હે આ મરચાં. વાગ્યા સાડા અગિયાર થયો છે ને પાઉંભાજીની તૈયારી કરવા માંડીએ. જો આ થવા માંડી બધી તૈયારી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, પાઉંભાજી બનાવવાની મરજી થઈ ખાવાની હતી. પાઉંભાજી બનાવું તો હાલો બનાવીએ, એ બકાલું હોય બધું.
હા, અટાણે લીલા વટાણા આવે જતા ઈ હે ને, ત્યાં લીલા વટાણા લે.
હમ અટાણેથી વાવે દઈએ તો આગતરા થાય લીલા વટાણા.
હા, આ લહણ ફોલે લીધું ને પછી બધું છે ને બાફવા મૂકવું. બાફે ને વઘાર મારી દેવાનો, પાવતા તૈયાર હે.
હમ
આજે આ ભેંસની ઘૂઘરી ખવડાવવાની બાકી હે.
ખરે જાય ને ખરે ગઈ હે, વટાણા ખોલે ને ખવડાવે, હવે ખાઈ જાય.
તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહીજો. પાઉંભાજી બનાવીએ ને અમે એવા હાટું પાઉં પાઉંભાજી બનાવીએ ને એનો વીડિયો ગમે ના તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. ને એ છે ને કાલું બપોર પછીથી મેં થયો બંધ, આજે આવ્યો ને તડીકો નીકળ્યો. આજે હવે ઝાકર હતી.
હમ
હા, એ તો સારું જાય તો બહુ વર્યો તરવે દીધો.
ઢગલા માણસ કુટા ફૂટે ગયા.
હા, ઢગલામાં કુટાવો આમ.
આગળ એક વીડિયો હું જોતી હતી, ઓલો ભાઈ ને કેતો મારો બાપ વરાય વરાય, હવે તો બધું બગડી ગયું.
હા હા
કારણ ઢગલા કૂટા ઉતા હાવ બિચારા, એનો હોય કે બીજા કોઈનો હોય પણ ઉતા હાવ.
હા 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 હા. અમારે તો આખાય નહીં હે નથી, બહુ દુઃખ નથી ના કે એકની હોય તો એકની જાજુ દુઃખ થાય, આ તો આખા ગુજરાતમાં બધાયની હે.
બધાને ખાઈ ખાઈને કર્યા.
હા,
એવી સરકાર આમ ખેડૂત લડાઈ ઉપાડી હતી એવું કામ સરકાર એમાં એટલું દે
હા હા હા
સરકારને દીધે તેમાં કઈ ખેડૂત પૂરું થાય ને
હા
એટલી એટલી માંડવી બગડે ગઈ, એટલું કામ દે સરકાર.
હા. ઢોરનું ઓલું ગાયું હાટું છે ને ભરવા આવતા તે તા ઢોર.
માણસનું તો ઠીક, પણ આ ઢોરનું બગડે ગયું. હાવ ઢોરનું એ તો વાવે લે યારું, ઓલામાં ગોદરીને વધારે વાવે, પણ એવી તો ત્રણ મહિને આવે, અટાણે તો હાવ પૂરું ને.
હા, જવાય ને. હા હા હા
એટલે હામટા ઢોર હોય ને કાયમ કેટલું કેટલું મગોટો થી મગોટું હોય આ માંડવીનું ભૂકો તો એણીથી ધરાય કઈ નીરણ્યું ઈથી ધરાય નહીં, પણ એવી બધું હકાલવું પડીએ કામ કરે.
હા. ત્રાય વરસ કાઢવું જોઈએ ગમે એ કરે. હાલો.
અટાણેથી જ મગોટા ને બધું લાકડે ભૂકા લાકડા તા ભાવ મીંડા થવા, કઈ હે જ નહીં કોરું.
હા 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 હા. કઈ નથી. એક ઓલી ગાયું હાટો છે ને ભરવા આવતા ઓલા મોટા ઓલા લઈને એવી અવાર ઘા ભરવા જાય.
હા હા, એ આ કામ આવે ભરવા વાળા ખેડૂ પાસે જ ને
હા હા
દી કાઢીએ ભૂખા ને તરહ્યા ઢોરી બિચારા ખાઈ ઈ ને ભૂખું ઈ કાઢે,
હા હા
નો હોય ત્યાં હોય ત્યારે ઈ ભૂખું કાઢે,
હા.
ગોર હોય ત્યાં જેટલું નાખીએ એટલું ખાઈ જાય.
ખાઈ જાય. હા. હાલો આપણે બનાવવા માંડીએ.
હા.
હા, બધીને સુધારે લીધી. આમાં કાંક કાંક ખરાબ હતો ને મેં કાઢી નાખ્યા ને પછી આને ઊના પાણીમાં ખાવ કરી ઉકારે ધોવી. મારે મસાલો વઘારાય. પાઉંભાજીમાં થોડુંક તેલ તો જોઈએ, એટલે થોડુંક નાખ્યું, જાજુ તો નથી નાખ્યું.
હમ હમ
આદુ લસણ મરચાંની પેસ્ટ ને મારે પાઉંભાજીનો મસાલો કાલે લેવાના હતા, તે અટાણે ગામમાં લેવા ગયા. અટાણે જોયું તો કઈ ઉતો નહીં મસાલો, ભૂલાઈ ગયો,
ભૂલાઈ ગયો કાલે. અમે કે ફ્રીજમાં અહીં જ મેગ્યું નહીં.
મગ્યો નહીં. હા, પણ ગામમાં જડે ભરત મામાની દુકાને. ચો એટલી ડુંગળી નાખવી ને ટમેટું. પછી આ બધું બફાઈ ગયું ને એને સુંદો કરે નાખી દઈએ એટલે પાઉંભાજી વઘારાઈ જાય. માલે માથેથી મસાલો નાખી દે એટલે સુગંધ આવે જાય.
હમ.
એક દી સેટ કેતો તો પ્રતાપ, મેં પ્રતાપ આજ તો કઈ ઉકલે ને પાઉંભાજી તમે ઉકલે તા નહીં, પણ એવું કામ કરવું, ખાવું તા થોડું મૂકી દેવાય.
મેં આવ્યો હતો કે ને. હા હા
ખાવું મૂકી દઈએ તો વરે કોણ કોઈ થોડું આવે કે તમે નાના ખાઈ ગયો.
હા તો હા
આપણી આપણી રીતિ બધાયમાં લડવાનું, ખેડૂની હવ હવની રીતિ.
હા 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 પાણી
એક ભાઈ તે કે જે દીજો મોદીને મત કોમેન્ટ કરે એટલે
હા, એક ભાઈ કે ભાઈ ભાજપ કે કોંગ્રેસ જીણી મત દે ઈણી, પણ કઈ મેં તો કોઈ નથી કર્યો ને.
હા,
મોદીની મત દેવા છે તો કઈ મેં નથી થયો. હા, એવી સહાય ખેડૂને.
એ મોદીને કે ખેડૂનો ને તી મતલબ કે ખેડૂતનું કઈ ધ્યાન નથી રાખતો મોદી.
હા હા
મોદી મતલબ કે ભાજપ વાળા. મોદી તો સેટો બેઠો
હા, તરીકે નહીં કામ કરે.
વાતો કરે એમ મને જ નથી લાગતું કે કરે. હાંડીઓ મારે ને પૂછડું આ થાવે એવું હે.
આ બધી બાફણું બફાઈ ગયું. ગવારે થોડાક નાખ્યા. બીટ નાખવું તો બીટ ન નાખ્યું. માતા કહેતા જઈને પપ્પા કે ના, બીટ નથી નાખવું, ટેસ્ટ ન આવે, નકર કલર સારો આવત બીટનો.
ટેસ્ટ ન આવે.
રાતી થાત પાઉંભાજી. હા, બટેટું જઈ હાટું રાખી દઈએ, કખું નાખ્યું હતું. આ સ્પેશિયલ છે ને પાઉંભાજી હાટું જ લીધું હતું. હા, સૂંદવાનું, મેશ કરવાનું. આપણી વઘારાઈ ગઈ તો મસાલો આકણી લઈ આવ્યા, તે મસાલા ઉપરથી નાખે.
બની ગઈ.
બનાઈ ગઈ. તેલ માથે અમે ઓછું નાખ્યું તો બહુ નથી દેખાતું ને.
તેલ ને તો જાજુ નાખ્યું ને, તેલ માપનું જ નાખ્યું તો બહુ જાજુ તેલ સારું નથી.
હા, સારું ને. સુગંધ કેવી આવે?
સુગંધ આવે ને મસ્ત.
આવે ને.
હમ
બાદશાહ બાદશાહ નો.
ટેસ્ટ કઈ પડતા કઈ નાખવું પડે તો
હાલો આખી કરા હો.
સુગંધ આવે. હા,
પાવભાજી કા
નાકમાં બી
આગળ.
આપણી આ પાઉંભાજી બને ગઈ. આમાંથી આપણે આઈની થાળી કરી દીધી ને તેલ ઓછું હે, કોઈ ન કહેતા કે હા રૂખી સુખી એમ, તેલ ઓછું જ નાખ્યું, બાકી ટેસ્ટમાં એકદમ મસ્તીની હે. આઈની પાઉં દીધા, રોટલોય ઘડ્યો તો આઈ હાટો તો આઈની રોટલોય દીધો. હાલ આપા હો. બાકી આ એના ભેગા ટમેટું અને ડુંગળી ખાવાના ને વાહ હે ના પાઉંને ગરમ કરે, ખાલી એને કોઈને ભાવે નહીં તો જરાક જરાક ગરમ કરી નાખે ને તો હા જરાક એક તેલ નાખે.
જરા જરા ઓલા થઈ જાય ને ગરમ તો મજા આવે. ટેસ્ટ ઓલો થઈ જાય એનો કાસું ઓલું હા આવે એ નો મને તો મુજ ન ભાવે એ શેક્યા વિના નો શેકેલ હોય તો જ મજા આવે.
હા, કાસાનો હા આવે ને, હા મજા આવે. હા, તો પછી હવે એક વાગે ગયો ત્યાં ઘણી બધા ભેગા થાય ના તો બપોરા કરેલી. અને અમારે જયભાઈ કામ જઈ કે બટેટો થી ખાઈ લીધું તો એ બસ દીકા એક બટેટું તારા હાટું કહી દઉં તો હજે એ તો પાવ હેકલ જા
नहीं, और खाना है। नहीं नहीं और।
ઓર તો દીકા એક જ ટબુડી હેક્યું તો જાજુ બટેટો ન ખવાય, બસ પેટમાં દુખે.
नहीं, और
એક ખાધું ને ઓર ખાવા પૂડીયો દા એ
और खाना है।
તારી થાળી લેવી લે લે પેટ ભરે.
હું વાત ક્યાં ભલે ના અરે ડીશ યાર
લીંબુ એકાદું
બને.
મસ્ત, જોરદાર, સુપર. હાલો આવે જાઓ મેદાનમાં. મેદાનમાં.
હા
આપણે તો હાલે જો. પાવભાજીનો ટસાકો.
કાં તો ભાઈ ગાવે તે નથી ખાધી. મારા નોરતામાં જાય તો ખાય આવે, આપણે ઈ નથી કઈ ઘેર બનાવે ખાય.
હા.